Chhota Udepur ના પાવી જેતપુરના સિંહોર પાસે આવેલો ભારજ નદી પરનો બ્રિજ ધરાશાયી થતા લોકો મુશ્કેલીમાં મુકાયા. સરકારે નવો બ્રિજ બનાવવાને બદલે ડાયવર્ઝન બનાવ્યો છે. બે વાર 6 કરોડના ખર્ચે તેની કામગીરી કરવામાં આવી, પરંતુ તે પણ ધોવાઈ ગઈ છે. વરસાદમાં ડાયવર્ઝન ધોવાયા બાદ કોઈ કામગીરી ન કરવામાં આવતા લોકોએ 30થી 40 કિલોમીટરનો ફેરો કરવો પડે છે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તેની મુલાકાત લીધી અને તરત કામગીરી શરૂ કરવાની વાત કરી છે અને જો કામગીરી નહીં થાય તો ભારતમાલા પ્રોજેક્ટની કામગીરી બંધ કરાવવાની ચીમકી આપી છે.
જો તાત્કાલિક ધોરણે આ કામગીરી જો ચાલુ કરવામાં નહીં આવશે તો નેશનલ હાઈવે 56ની જે કામગીરી ચાલુ થયેલી છે એને અમે અટકાવીશું. કેમ કે જ્યારે વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, રાતોરાતો કામ થઈ જાય. 3 વર્ષ થઈ ગયા, અહીંયા જે પબ્લિક હેરાન થાય છે એ કોઈ ધારાસભ્ય જોવા નથી આવ્યું, કોઈ સાંસદ જોવા નથી આવ્યું અને મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે. એટલે હવે અમે ચલાવવાના નથી. અમને નવો પુલ જોઈએ, નવું ડાયવર્ઝન જોઈએ અને નવો બ્રિજ બને ત્યાં સુધી ડાયવર્ઝન કાર્યરત હોવું જોઈએ.